વીડિયો વન ટુ three start.
હા હા, ચાલુ જ છે.
સમસ્ત રઘુવંશી સમાજને મારા જય જલારામ. મિત્રો, હું અત્યારે આવી ગયો છું સુરત. સુરત ખાતે સમસ્ત રઘુવંશી સમાજનું એક પરિચય મેળાનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું પંદર ડિસેમ્બરના રોજ. તો આ જે આયોજન કરવામાં આવ્યું હતું એ સપનાના વાવેતર ટીમ વતી આયોજન કરવામાં આવ્યું હતું. મનભાઈ કરીને છે. ખૂબ સરસ મજાનું અહીંયા આયોજન થયું અને આપણે ઘણા બધા વિડીયો પણ બનાવેલા છે. અને મારી સાથે અત્યારે રઘુવંશી સમાજના બે બહેનો છે, એક છે આશાબેન સોમૈયા અને એક છે નિહારિકાબેન ઠક્કર. તો આપણે જે આ આજનું આયોજન હતું એના વિશેની થોડી માહિતી મેળવીએ આશાબેન પાસેથી. આશાબેન, આ આયોજન વિશે આપ શું કહેશો?
એક આ દીકરા દીકરીઓ માટેનું જે અત્યારે એક મોટો પ્રશ્ન છે, સગાઈ સગપણ નથી થતા, એના માટે સપનાના વાવેતર જે ગ્રુપ છે છેલ્લા અગિયાર વર્ષથી નિઃશુલ્ક પરિચય મેળા કરાવે છે અને એ લોકોએ અહીંયા સુરતમાં સરસ મજાનું આયોજન કર્યું અને અહીંના ટ્રસ્ટીઓએ ખૂબ સારો સપોર્ટ આપ્યો છે અને ખૂબ સરસ આયોજન થયું છે. ઘણા બધા સગપણ પણ થશે એવું જોઈને લાગ્યું પણ અને થશે પણ. અને આપણો એક મોટો પ્રશ્ન છે, આપણે ઘરે ઘરે જોવા નથી જવાના અને દીકરીઓની બાયોડેટા આપણે ઓનલાઈન મૂકી છે, પણ પરિચય મેળામાં ઓછી લઈ આવી છે, પણ આમાં ઘણી બધી આવી હતી. એ પણ એક બેસ્ટ કાર્ય થયું છે. અને જ્યાં પણ પરિચય મેળો સપનાના વાવેતર કરશે એમાં તમે લોકો જોડાજો. બહુ સરસ આયોજન છે, નિઃશુલ્ક છે, એક પણ પૈસો લેતા નથી. તો જરૂરથી કહીશ, સપનાના વાવેતર દ્વારા જે આ સુરતમાં પરિચય સંમેલન આયોજવામાં આવ્યું હતું એમાં અમે બધા જોડાયા હતા. તમારા ગામ નજીક ક્યાંય પણ હોય કે ક્યાંય પણ તમને મેસેજ મળે તો જરૂરથી જોડાજો. ચિરાગભાઈ ગણાત્રા છે જે એ પણ બાયોડેટા ગ્રુપ ચલાવે છે. હું આશાબેન સોમૈયા, હું પણ બાયોડેટા ગ્રુપ ચલાવું છું. નિહારિકાબેન ઠક્કર એ પણ બાયોડેટા ગ્રુપ ચલાવે છે. તમારા સુધી અમારો વિડીયો પહોંચે તો જરૂરથી અમારો કોન્ટેક કરજો, તમારા દીકરા દીકરીઓને પરણાવવાના હોય તો. જય રઘુવીર, જય જલારામ.
અને આપણે નિહારિકાબેન પાસેથી આજે એ જાણીએ આપણે કે બેન, આજે દીકરા કેટલા હતા અને દીકરીઓ કેટલી હતી રઘુવંશી સમાજને આ પરિચય સંમેલનની?
દીકરીઓ દીકરીઓ લગભગ સિત્તેર એંસીની આસપાસ હતી અને દીકરાઓ સાતસો જેટલા હતા.
રઘુવંશી સમાજને ખાસ આ નોંધ લેવાની છે કે દીકરીઓ પણ પરિચય સંમેલનમાં આવશે, એકાબીજા જોશે તો આગળ વાત ચાલે છે. આ ઓના જેવું છે કે ભાઈ નામ નોંધાવી દે છે, પછી અમુક આવે છે અમુક નથી આવતા. તો આ રીતે આપણે ન કરવું જોઈએ. મોટામાં મોટો જે પ્રશ્ન છે અત્યારે રઘુવંશી સમાજની અંદર, અને ખાસ કરીને જે મોટામાં મોટો પ્રશ્ન એ છે બેન અત્યારે કે બધાને રાજકોટ સિટી જોઈએ છે, તો એના વિશે શું કહેશો આપ?
કહેવાનું તો એટલું જ કે રાજકોટ સિટીની પણ તમે જે સિટીમાં રહ્યા હોય એનું મોહ હોય નો ડાઉટ, પણ તમે અમુક સિટીમાં જાઓ તો તમને ખ્યાલ આવે ને કે આ સિટી કેવું છે, પેલું સિટી કેવું છે. એના માટે તમારે થોડુંક let go કરવું પડે. ગુજરાત છે ને ઇન્ડિયા છે ને એટલું કાફી છે. તમે લોકો થોડુંક let go કરતા શીખો. અને ખાસ કે તમે દીકરીની બાયોડેટા દીકરાની આવે છે તો એક જવાબ નથી આપતા, યસ કે નો ખાલી એટલું લખી દો, દીકરાવાળાને સંતોષ થઈ જશે. આપણામાં મોટા મોટી તકલીફ છે કે દીકરીવાળા જવાબ નથી આપતા. યસ યા નો લખવાનું શીખો.
ખૂબ સરસ બેન, તમારો ખૂબ ખૂબ આભાર.
જય જલારામ.
પટો વણેલા ચેનલમાં જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો સમસ્ત રઘુવંશી સમાજને આ શેર કરજો અને આ વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ મારી ચેનલને કરી દેજો. જય જલારામ, જય વીરબાઈ.
ગણાતા ચિરાગ પટો વણેલ ગાંઠિયા.
પટો વણેલા ગાંઠિયા. અને આપણે આ ભેગા થયા છે ને તો સાથે સાથે જલારામ બાપા અને વીરબાઈ માની જય બોલાવીએ.
બોલ
બોલીએ શ્રી
શ્રી
જરા
જલારામ
જલારામ બાપાની જય,
વીરબાઈ.
વીરબાઈ મા.
માતની જય.